જી અમિતભાઈ, કોંગ્રેસના કાર્યકરો ભાજપમાં જોડાયા છે.
આ આજે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની જે વિકાસ યાત્રા ચાલી રહી છે, દેશને વિકસિત ભારત બનાવવાની, જે આપણે હવે એમણે જે એમના માર્ગદર્શન હેઠળ આજે નવા અધ્યક્ષ પણ આપણે ગુજરાતને મળ્યા છે અને આપણા જિલ્લાના અધ્યક્ષ નયનાબેન પટેલ તથા ધારાસભ્ય શ્રી પંકજભાઈ દેસાઈ અને ભારતીય જનતા પાર્ટીની નીતિ રીતિ અને સરકારની સારી કામગીરીથી પ્રેરાઈને આજે નડિયાદ શહેરના માલધારી સેલના પ્રમુખ શ્રી રાજુભાઈ તથા તેમના પચાસ ટેકેદારો સાથે આજે ભાજપમાં જોડાઈ રહ્યા છે.
હું માલધારી સેલનો પ્રમુખ નડિયાદ શહેર કોંગ્રેસમાંથી આજે વિધિપૂર્વક કોંગ્રેસને છોડીને ભાજપમાં અમારા પચાસેક મિત્રો સાથે અને વડીલો સાથે હું ભાજપમાં જોડાઈ રહ્યો છું. અને દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબને ધ્યાનમાં લઈને અને આપણા નડિયાદ શહેરના ભાજપના ધારાસભ્ય શ્રી પંકજભાઈ દેસાઈ સાહેબના નેતૃત્વ હેઠળ નડિયાદના વિકાસને ધ્યાનમાં લઈને હું અને મારા વડીલો, મિત્રો સૌ ભાજપમાં જોડાઈ રહ્યા છે. હું ભારતીય જનતા પાર્ટીમાં કેસરીયો ધારણ કર્યો છું અને હું નયનાબેન પટેલ, આપણા ખેડા જિલ્લાના જે પ્રમુખ છે, એમને હું ધ્યાનમાં લઈને અને આપણા ધારાસભ્ય પંકજભાઈ સાહેબ નડિયાદના ધારાસભ્ય છે, પછી અપૂર્વભાઈ પટેલ, રાજેશભાઈ ઝાલા અને અમિતભાઈ ડાભી સાહેબ અને વિરાગ વિરાગભાઈ શાહ, એ આપણા નડિયાદ નડિયાદ શહેરના ભાજપના પ્રમુખ છે. આપ સૌ સાથી મિત્રોને હું ખૂબ ખૂબ આભાર માનીશ કે મને આપને સેવા કરવાનો મોકો આપ્યો.